ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના સંતરામપુર ડેપોના વહીવટી તંત્રને જાણે વિદ્યાર્થીઓની વેદના ન દેખાતી હોય તેવો ઘાટ સર્જાયો. સંતરામપુરથી આણંદ વાયા કાંકણપુર, સેવાલિયા, ડાકોર રૂટ પર દોડતી અને આણંદ અને વિદ્યાનગરમાં અભ્યાસ કરવા માટે આવતા વિદ્યાર્થી માટે આશીર્વાદરૂપ હતી, પરંતુ સંતરામપુર ડેપો દ્વારા કોઈપણ કારણ વગર અચાનક જ આ રૂટ બંધ કરી દેવાયો, જેને લઈને મુશ્કેલીમાં મુકાયેલ વિદ્યાર્થીઓમાં ભારે નારાજગી. સંતરામપુર આણંદ રૂટનો લાભ ઠાસરા, ડાકોર અને ઉમરેઠના વિદ્યાર્થી મોટી સંખ્યામાં લેતા હતા. રૂટ અચાનક જ બંધ કરાતા વિદ્યાર્થીઓને વીસ કિલોમીટર સુધી ખાનગી વાહનોમાં પ્રવાસ કરવાની હાડમારી. પરીક્ષાના દિવસો હોવાથી સમય બગડવા સાથે શાળા કોલેજોમાં વારંવાર મોડા પહોંચતા વિદ્યાર્થીઓ. આ વિસ્તારના વિદ્યાર્થીઓ, ભક્તો અને ગ્રામજનોની માંગ છે કે આ બસ સેવાને નિયમિત સમયપત્રક સાથે ફરી શરૂ કરવામાં આવે. જો તેમ નહીં કરવામાં આવે તો વિદ્યાર્થીઓ અને ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી.